પોલીસ પર ખોટી ફરિયાદનો ગંભીર આરોપ જે છે તે Gopal Italia ના આમ આદમી પાર્ટીના નેતાઓએ લગાવ્યો છે. Visavadar ખાતે એક શ્રમિક સાથે બબાલ પણ થઈ હતી, તો સાથે જ એટ્રોસિટી સહિતની ફરિયાદ જે છે તે દાખલ કરવામાં આવી છે.
Haresh Savaliya जो आम आदमी पार्टी के जिला प्रमुख हैं, एक रवि डोडिया और एक भद्रेश बाबरिया।
તો બીજી તરફ સમાચારોમાં વાત Junagadhની કરીએ તો Junagadhના Visavadarમાં છેલ્લા 48 કલાકથી આમ આદમી પાર્ટીના નેતાઓ ખૂબ ચર્ચામાં છે, કારણ કે માર્કેટ યાર્ડની અંદર આમ આદમી પાર્ટીના નેતાઓ પર ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારે Junagadhના Visavadarમાં આમ આદમી પાર્ટીના નેતા સામે ફરિયાદ થઈ છે. આમ આદમી પાર્ટીના નેતા અને કાર્યકર્તા પર છેડતીની ફરિયાદ થઈ છે. Visavadarના મગફળીની ખરીદી કેન્દ્ર પર આમ આદમી પાર્ટીના નેતાઓ પહોંચ્યા હતા. ખેડૂતોની હાલાકી અને ભ્રષ્ટાચારના આરોપો સાથે ગંભીર આરોપો જે છે તે લગાવ્યા હતા. તો સાથે જુનાગઢ જિલ્લા પ્રમુખ અને અન્ય આમ આદમી પાર્ટીના આગેવાનો જે છે તે ત્યાં પહોંચ્યા હતા. Visavadar ખાતે એક શ્રમિક સાથે બબાલ પણ થઈ હતી. શ્રમિક સાથેના બબાલનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થતો જોવા મળ્યો હતો. આ ઘટના દરમિયાન શ્રમિક મહિલા સાથે છેડતી થઈ હોવાનો ગંભીર આરોપ જે છે તે જોવા મળ્યો છે. તો સાથે જ એટ્રોસિટી સહિતની ફરિયાદ જે છે તે દાખલ કરવામાં આવી છે. ત્યારે Visavadar Police અને નેતાઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હોવાના દ્રશ્યો પણ ગઈકાલથી જોવા મળી રહ્યા છે. ફરિયાદ થતા Gopal Italia સાવલિયાને લઈને પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. પોલીસ સ્ટેશન બહાર મહિલા પોલીસ અધિકારી સામે ઇટાલિયા પગે પડતા જોવા મળ્યા હતા. પોલીસ પર ખોટી ફરિયાદનો ગંભીર આરોપ જે છે તે Gopal Italiaના આમ આદમી પાર્ટીના નેતાઓએ લગાવ્યો છે. ત્યારે ઘટનાને લઈને Visavadar ASPનું મોટું નિવેદન જે છે તે જોવા મળ્યું છે. ત્રણ નેતાઓ સામે એટ્રોસિટી અને છેડતી સહિતની પોલીસ ફરિયાદ નોંધાઈ હોવાની વાત ASP દ્વારા કરવામાં આવી છે. તો સાથે છેલ્લા 24 કલાકથી આમ આદમી પાર્ટી જે છે તેમના નેતાઓ પર જે ફરિયાદ જે છે તે થઈ રહી છે, ત્યારે ત્રણ નેતાઓ પર એટ્રોસિટી એકની ફરિયાદ જે છે તે થઈ છે, છેડતીની ફરિયાદ કરવામાં આવી છે. ખેડૂતોની હાલાકી અને ભ્રષ્ટાચારના આરોપો સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ જે છે તેમણે તે હલ્લાબોલ કર્યું હતું. મગફળીની ખરીદી કેન્દ્ર પર ત્યાં ઝપાઝપી થઈ હતી અને સાથે જ માર મારવાની વાત પણ સામે આવતી હતી અને વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થતો જોવા મળી રહ્યો હતો. ત્યારે જુનાગઢ જિલ્લા પ્રમુખ અને અન્ય આમ આદમી પાર્ટીના આગેવાનો જે છે તે ત્યાં પહોંચ્યા હતા. Visavadar ખાતે એક શ્રમિક સાથેની બબાલ થઈને બબાલનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર ફરતો થયો હતો અને ફરતો થયો વિડીયો વાયરલ થયા બાદ આમ આદમી પાર્ટીના નેતાઓ પર ગંભીર આરોપો લાગી રહ્યા હતા કે આવી રીતે કેમ કોઈ પર પણ મજૂર ઉપર હાથ ઉપાડી શકે. Visavadar Police અને નેતાઓ વચ્ચે ત્યારબાદ ઉગ્ર બોલાચાલીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ત્યારબાદ Gopal Italia જે છે તે એ પોલીસ સ્ટેશન ખાતે પહોંચે છે. જે Haresh Savaliya છે તેમને હાર પહેરાવીને પોલીસ સ્ટેશન લઈ જાય છે કે વાંઈ વાંધો નહીં, તમે પોલીસે ફરિયાદ કરી છે તો અમે એને પોલીસ સ્ટેશન સુધી મૂકવા આવ્યા છે, તમને સોંપવા આવ્યા છે. વાતે ગાતે એમને ત્યાં લઈ જવામાં આવે છે અને ત્યારબાદ આમ આદમી પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને નેતાઓ જે છે તે ત્યાં પહોંચે છે અને ત્યારબાદ પોલીસના મહિલા અધિકારી અને Gopal Italia વચ્ચે એ રકઝક જોવા મળે છે. જો કે મહિલા પોલીસ અધિકારી જે છે એ કહે છે કે તમે ઊંચા અવાજે વાત ન કરો, શાંતિથી વાત કરો, હું તમારી સાથે શાંતિથી વાત કરું છું, તમે શાંતિથી વાત કરશો તો તમને બધા જ પ્રશ્નોના હું જવાબ આપીશ. અને એ જ સમયે Gopal Italia પગે પડી ગયો અને ઘૂંટણીએ બેસી જાય અને ત્યારબાદ કહ્યું કે હવે આનાથી વિશેષ શાંતિ કેવી રાખું, ચલો બોલો. આ પ્રકારનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો અને ત્યારબાદ જે છે તે આમ આદમી પાર્ટીના Gopal Italia, Haresh Savaliya સહિતના નેતાઓ જે છે તે ખૂબ ચર્ચામાં આવ્યા છે. ત્યારે એસપીનું શું નિવેદન છે, કયા આધારે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે, શું કહ્યું પોલીસ અધિકારીએ, સાંભળીએ એમને.
कल दिनांक 27/12 को हमें एक शिकायत मिली थी Visavadar Police स्टेशन में कि जो मूंगफली केंद्र में जो काम करने वाले मजदूर लोग हैं, लेबरर हैं, उनके साथ जो है कुछ लोगों ने मारपीट की और अभद्र व्यवहार किया। तो उसके बाद जो है पुलिस ने इसमें कंप्लेन दाखिल की। तो इसमें 3 लोग हैं, एक Haresh Savaliya जो आम आदमी पार्टी के जिला प्रमुख हैं, एक रवि डोडिया और एक भद्रेश बाबरिया। तो इन्होंने जो है वहाँ जो लेबरर थे उनके साथ मारपीट की, गाली गलौज की और कुछ जाति सूचक शब्द जो हैं इस्तेमाल किए और एक लेबरर की जो वाइफ थी उनके साथ जो है इन्होंने गलत तरीके से जो है उनको छुआ। तो उसके बाद जो है पुलिस ने इसमें जो रेलेवेंट सेक्शंस हैं बीएनएस के, मारपीट के, धाक इसके धमकी के, धाक धमकी के और आउटरेजिंग मोडेस्टी ऑफ वुमेन और इसके अलावा प्रिवेंशन ऑफ एट्रोसिटीज़ एक्ट में जो रेलिवेंट सेक्शंस थे उसमें हमने जो है एफआईआर कर ली थी। उसके बाद इनको जो है नोटिस दे दिया गया और बाकी फर्दर इन्वेस्टिगेशन जो एससी एसटी सेल के डीवाईएसपी है रविराज सिंह परमार, उनके पास है।
सर, आज कुछ वो लोग आए थे, वहाँ के जो एमएलए वो पुलिस स्टेशन आए थे और ये आरोपी को भी साथ में लेके आए थे, क्या मामला है सर?
वो कल उनको नोटिस किया था एक्यूज्ड को, तो आज ये लोग जो धारासभ्य श्री हैं Gopal Italia, वो जो है उनको पेश करवाने के लिए अपने साथ लेके आए थे। तो ज़्यादा समय नहीं रुके वो। तो उसके बाद जो है कुछ उन्होंने अपनी जो रजूआत की, उसके बाद वो चले गए थे।
सर, क्या क्या प्रकार की उसके ऊपर एफआईआर में जो कलम?
एफआईआर में एक तो मारपीट का है और एक डराने धमकाने का जो है क्रिमिनल इंटिमिडेशन का है और एक आउटरेजिंग मोडेस्टी ऑफ वुमेन और इसके अलावा प्रिवेंशन ऑफ एट्रोसिटीज़ एक्ट में जो रेलिवेंट सेक्शंस थे उसमें हमने एफआईआर किया।